સુરત સાયબર સેલે અમરોલી વિસ્તારના દરોડા બાદ લાંબા સમયથી વોન્ટેડ એવા ચાર મુખ્ય સાયબર ફ્રોડ મદદગારોને વિશેષ ઓપરેશન હાથ ધરી ઝડપી પાડ્યા છે. આ ટોળકી નકલી રબર સ્ટેમ્પ, ઓનલાઈન ઉદ્યોગ રજિસ્ટ્રેશન અને ખોટા ભાડા કરારના આધારે બેંકમાં સેવિંગ અને કરંટ ખાતા ખોલાવી સાયબર ગુનેગારોને કમિશન પર પૂરા પાડતી હતી. તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓએ ખોલાવેલા 154 ખાતાઓમાં 212 કરોડથી વધુના વ્યવહારો થયા છે, જે બાબતે દેશભરમાંથી 401 જેટલી ફરિયાદો પણ નોંધાઈ છે. આ ઠગબાજો બેંક અધિકારીઓને છેતરવા માટે કામચલાઉ દુકાનો ઊભી કરતા અને ખાતું ખુલી ગયા બાદ તુરંત જ કરાર રદ કરી નાખતા હતા. હાલ પોલીસ આ 401 ફરિયાદોમાંથી કેટલી એફઆઈઆરમાં રૂપાંતરિત થઈ છે અને આરોપીઓ અન્ય કેટલા ગુનાઓમાં સંડોવાયેલા છે તે દિશામાં સઘન તપાસ કરી રહી છે.
ગયા વર્ષના 10મા મહિનામાં સુરત સાયબર સેલ દ્વારા એક અમરોલી વિસ્તારમાં રેડ કરવામાં આવેલ હતી, જેમાં મુખ્ય આરોપી પ્રવીણ દાદલને અરેસ્ટ કરવામાં આવેલ હતો અને એમની પાસેથી 124 કિટ ની અમે લોકોને વિગતો મળી હતી. એમાં ચાર બીજા આરોપી જેમનું નામ ખુલેલું હતું, જે નાસ્તા ફરતા હતા, એ ચારો ચાર આરોપીને સુરત સાયબર સેલની ટીમો દ્વારા પરમ દિવસે રાત્રે એક ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં ચારો આરોપીઓને સતત, મતલબ 25 માણસો, આપણી 25 પોલીસની ટીમ બનાવીને ચારો ચાર નાસ્તા ફરતા આરોપીઓને એક સાથે અરેસ્ટ કરવામાં આવ્યું છે. અને એ જે ચાર આરોપી છે એમને સામે ઘણા બધા એ લોકોએ સેવિંગ બેંક અકાઉન્ટ અને કરંટ અકાઉન્ટો બેંકમાં પોતાની નામથી ખુલાવીને કમિશન પર જે સાયબર ક્રાઇમ ગેંગ છે એમને આપ્યું છે. અને એ લોકો જો કમિશન છે તો સેવિંગ બેંક અકાઉન્ટમાં એ લોકો 30,000ની કમિશન લીધી છે અને કરંટ અકાઉન્ટની એ લોકોએ 1 લાખ રૂપિયા દીઠ પર અકાઉન્ટની એ લોકોએ કમિશન લીધી છે. એ મામલો અમે લોકોની સામે આવેલું છે અને જે આપણે પાસે 154 બેંક અકાઉન્ટો છે તો એની સામે 401 એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને ટોટલ જે ટ્રાન્ઝેક્શન્સનો અમાઉન્ટ છે એ ટોટલ 212 કરોડ અને 88 લાખનું અમે લોકોને ટ્રાન્ઝેક્શન્સ આ તમામ ખાતાઓમાં મળી આવ્યું છે. અને હાલ આ દિશામાં તપાસ આગળ ચાલુ છે. અમે લોકોને જોવાનું છે કે કેટલા બધા એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ એફઆઈઆરમાં તબદીલ થઈ ગયા છે અને એમાં આજે આપણા નાસ્તા ફરતા આરોપીઓ છે એ તમામ કેટલા મતલબ દેશભરમાં કેટલા બધા ગુનાઓમાં હજી વોન્ટેડ છે. 154 બેંક અકાઉન્ટ એ લોકોએ ખુલાવ્યું છે. એ લોકોને સેવિંગ બેંકમાં 30,000 રૂપિયા મળતા હતા અને કરંટ અકાઉન્ટ માટે 1 લાખ રૂપિયા પર અકાઉન્ટ એ લોકોને મળતા હતા. એ લોકો રબર સ્ટેમ્પ થઈ ગયું, પછી ઉદ્યમનું જે રજિસ્ટ્રેશન ઓનલાઈન જ થઈ જાય તો એક ઉદ્યમ એ આપે એ લોકો, પછી જીએસટી રજિસ્ટ્રેશન નંબર આપવાનું હોય તો એ આપે, પછી સ્થળ વિઝિટ કરાવે બેંકવાળાને, તો જે સ્થળ વિઝિટ કરાવે એમાં ખોટું એ લોકો બોર્ડ લગાવી દે કરંટ અકાઉન્ટ ખોલાવવાનું હોય કે આ પેઢીના નામનું, અને એ લોકો રેન્ટ ઉપર થોડા થોડા ટાઈમ ઉપર રેન્ટ ઉપર દુકાન લઈ લે અને પછી ભાડા કરાર કેન્સલ કરી દે, એ કરીને એ લોકોએ અકાઉન્ટ ખોલાવ્યું છે. એ લોકો પેશેવર, I mean જેટલા આરોપીઓ મળી ચૂક્યા છે અમે લોકોને, એ લોકો ત્રણ કે ચાર અકાઉન્ટો એ લોકોએ કમિશન પર આપ્યું છે અને એ લોકો પેશેવર આ જ કામ કરે છે. આ જોવાનું બાકી છે, તો એ અમે લોકો જોઈને પછી આગળની ડિટેલ્સ તમને અપડેટ કરશું.